હેરાન કરતો નહીં ને માતા ધૂણવા આવશે પાછી. હાલ બંધ થઈ જા ભાઈ, હટ છેડે નંબર છે. હું માતા એવું કહું છું કે તારા છોકરાને કોઈ જીવ દુઃખની તકલીફ નહીં ભાઈ, પણ એક કરેલી વસ્તુ છે, પ્રેમ પ્રકરણમાં લાગ્યું છે, આવું હું જેવું કહું છું. લફડામાંથી ડખો છો, પકડીને ઉપાડીને લઈ આવે એક દાડો. કોણ કે જા ફેરવીને જો સીધા રસ્તે ના લાવું તો મારું નામ જરૂર નહીં ભાઈ. અવાજ નહીં. દેવનું નહીં વેળાએ હું સીએન ભોની દાપડી હું કહું છું, એ તું જાણે. સભાવાળું કનું હું જાદુ બોલતી નહીં લ્યા, બોલું તો આબરૂ જાતી રહે. મારું નામ જવું છે. તારા છોકરાના શરીરમાં કોઈ વખો નહીં, ખાઈ નહીં તોફાન મોડે, જમે નહીં તોફાન મોડે. બાવાજીની સોડી યારે ડખો હતો એ તું જાણે છે. પછી ઘરમાં ને ઘરમાં બોલવું હોય તો આપણો વસ્તાર એવો પાકે ભાઈ, હું જાદુ બોલતી નહીં. ઠીક હે, વાત એટલે પડી છે તારી. તારો છોકરો તાર કીધામ નહીં, બાકી દુનિયાના વાડના વાળા વિશે તો આ મટવાનું નહીં. આ ડખો છે, તારા મનોમન બાધા રાખ, તારો વખો મટી દા. જા આશીર્વાદ. બોલ ભાઈ. શેની એક વાર લાઈન હોય પગે આજથી તકલીફ મટી જાય, સુખ શાંતિ થઈ જાય, માતા કે તાર કરવું. રેડી? દો અગરબત્તી લગાણી હે સુબહ શામ, અને કમ્પ્લીટ થઈ જાય એટલે માતા કે તાર કરવું. બે અગરબત્તી ચાલુ કર, મટી જાય. પોણી બોટલ એક લઈ લે. ચૈત્ર મહિના સુધી બે બે ના હગા થઈ જાય. જો આશીર્વાદ. માતા કોશું ચિયા ગોમના હે? એ પ્લોટ લીધો ને મકાન બનાવ્યું, એ પ્લોટ છે નો પોતાનો લીધો તો હશે ને કોઈના પાસેથી? હે, વારસાઈ ખરી પણ નખો ગયું છે એટલે લાગે. બોલો. સભાવાળું મારો ઈશ્વર કે છે ને વેળાએ હું શિયન ભવાની જહુભાઈ કહું છું કે પ્લોટમાં મકાન બનાવ્યું, મકાન રેડીમેડ તૈયાર થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈને માં રહેવા જાય, કેન્સર થયું ને મોણા મરી ગયો.
ભાઈ, મકાનનો તારો ખૂણો પડે છે. આથમણા બારનેથી મોય વાળું બે દરવાજે, બે દરવાજે બે રૂમ છે નેચે મોટા, ત્રણ ખાટલા પડ્યા છે તારા, એક પાટી વાળો સભા વાળું, હોમી દિવાલને નજર કરું, બે ફોટા મારેલા ભાઈ, બે ફોટા મારેલા. પાછળનો ખૂણો પડે, એ ખૂણાની અંદર વસ્તુ કાલેલી છે, મકાન બનતું હતું એ દાડાની. અને સપનામાં ના ભાઈ માતા કહી જી છે કે ઓની અંદર કાળા લુગડાની અંદર હોપારી અડદ ને દોણા ફીટ કરીને જમીનના પાયામાં એના ઉપર ડાભો બને, તારા ખૂણામાં કરતો છે, કાઢીને ના બતાવું તો મારું નામ ઝાપડી નહીં.
પણ હું કોઈ બેઠી એ કારણે
ભાઈ,
મારા ભાઈ માં બધો હેરાન થઈ રહ્યો.
કરતું કરેલું પાયામાં ગાલેલું છે, તમને ખબર હતી? સપનામાં તો બતાવ્યું ખરી.
ના, એટલે ઉપર હું વાળવા જઉં રૂમમાં મારીને મળ્યું તું ખરા મને.
હા ભાઈ,
બાજુ હનુમાનનું મંદિર એટલે મારા મમ્મી મેકી દીધું.
એ પાયામાં જ વસ્તુ છે, હાલે છે. પણ તમારો ઈશ્વર કે છે ને વેળાએ હું ઝાપડી કહું છું, એક લીંબુ એક મુઠ્ઠી અડદ આખા ઘરમાં ફેરવી અને બાર બોધી નોખજે. તારા ત્રણ મકાન છોડી મેલું, ચોથા નંબર દુશ્મનનું ઘર પડાવીને પાછી વળું લે. ડાબા બાજુના ત્રણ મકાન છોડીને ચોથા નંબરનું ઘર જ જોવું છું. જાજુ સેટી જાતી નથી.
પણ અમારે તો બાજુમાં એક જ.
ત્રણ મકાન છોડીને ચોથું કરશે.
મારા ભાઈએ ક્રોધમાં એમાં બુનને માથામાં તાવ બધું
લેંબુ અને અડદ આખા ઘરમાં ફેરવીને બાર પહોંચી શાંતિ થઈ જાય. બોલો ભાઈ, આગળ બે અગરબત્તી કરવાની.
ડેલી દવા ચડાય.
બાપજીની ચોકી મારેલું છે, તમને છોડીને ચોય જાય નહીં એટલે. બોલો, બે અગરબત્તી ચાલુ કરો અને મા ઉપર ટેક રાખો. કમ્પ્લીટ થઈ ગયા એટલે માતા કે તમારે કરવું. હાલ બે અગરબત્તી ચાલુ કરજો. માના બોલતો નહીં.
વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા કુસુભાઈ કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. શેનો ધંધો છે? જાતથી તારા ધંધામાં મજા થાય, જેટલું કમાવે ને લીલા લહેર થાય, ન ધારે એવા ઓર્ડર મળે, ન વિચાર કરે એવો તમને પૈસા રળી આલું. જે કમાવે એમાં 2% તાર સાઈડ કાઢવું. લાખ કમાવે એટલે 2000 સાઈડ મૂકી દેવાની. જાતથી તારા ઓર્ડર નહીં ખૂટે. હા, શ્વાસ લેવાતો નહીં. ચિયા કોણ બોરું ઝાપડીનો વખો છે ભાઈ ભાઈ. હા, હગું ચોય કરેલું પેલા, પછી બીજું હોય કર્યું, તોડીને બીજી વાર કર્યું છે ભાઈનું. ઝાપડી છે ભાઈ ભાઈ. એક લીંબુ એક મુઠ્ઠી અડદ હાથ વગર માથ ફેરવીને બાર બોજું 3 મહિના શાંતિ રહીને તકલીફ ન થાય તો દેવ તમારે ખરું ખરું ને ખરું. રેડી?
પછી વિચાર નથી કરતો માતા થોડો નથી 4 બાજુ.
ગરધણી અમને બરાબર.
પછી
હા,
માં હું કમાવ, હા, રૂપિયો ઘણો યાર, પણ રહેતો નથી. પછી નાનકડા દીકરાને પરણાયો તો એ
શ્રીફળ આલો.
નાનો દીકરાને પરણાયો તો એ બઈ ના રે, જતી રહી બઈ. એટલે હું મારી માથમાં મારે ગુજરાત.
જો તમે આયા ભલે છો, હોસ્પિટલના રિપોર્ટ કરાવીને આયા છો, હોસ્પિટલના રિપોર્ટ કરાવીને આયા છો, તમારા ઘરે 6 ફાઇલો પડી છે ટોટલ. 6 પડી, એક બે નહીં, 6 ફાઇલો પડી છે. થાચી રહ્યા ને પછી તમે ભૂવો ગોત્યો છે, છેલ્લે ગોત્યો છે, બાકી તારા ડોક્ટર છૂટી પડ્યા છે. અને શું બીમારી છે ને ચિયા અંગમાં તકલીફ છે એ તારા રિપોર્ટ વોચિંગ ન બતાવું તો મારું નામ ઝાપડી નહીં. ભાઈ, શેનો રિપોર્ટ કાઢ્યો ડોક્ટર? તારા ડોક્ટર એવું કીધું છે કે મગજની લસમાં લોહી પહોંચતું નહીં અને આ વખો મટશેની ગોળીઓ ચાલુ છે, અશુબાના પડી જાય છે, ખેંચ જેવો થાય છે, તમે કીધું કે બે ફોન થઈ જાય, હું માતા એવું કહું છું ખેંચ આવે છે ને પડી જાય છે. એવા તારા 6 રિપોર્ટ ને તારી 6 ફાઇલોમાં લખેલું છે. પાછળના મગજમાં લોહી મળતું નહીં એટલે આવી વાત બને છે. પણ બરોબર હું છીએ ને ભવાની બત્રી છે માતા બોલતી છું, જગતમાં હું જેવું બોલતું છું કે દાંતથી વખો મટી જાય, કમ્પ્લીટ થઈ જાય તો એક ભૂમિનું ડેરું અને એક પૈની જગ્યા દબાયેલી છે, એ જગ્યાનો લોસો કાઢી ના લૂંટ મારું નામ માતાને. ચેની દબાઈ છે આ જગ્યા દબાઈ એટલી વાત હાચી છે. તમારા ઘરનો કોઈ અપોય લઈને બેઠું જગ્યા હારું? હે, કોઈ એમ કે ખરી કે તમારા ડોહે અમારી લીધેલી છે? તો ઠેર આ વખો મટવા દે કાઢીને ના લૂંટ મારું નામ માતાની. જા બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક, હું હકનું હશે હું આલે એવો બંધાઈ જા, જા દુનિયાનું દુઃખ ન મટાડો તો મારું નામ માતાને. રેડી? બોલ ભાઈ, મટી જાય. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર ટેક રાખ,
કદો ટાઈમ બીજો ચોપડા નામ લખી.
આશીર્વાદ આલ્યા છે તને, ટેક રાખ, બે અગરબત્તી ચાલુ રાખ, માતા નામથી કમ્પ્લીટ થઈ જાય 3 મહિના.
ચોપડા પેલો ભાઈ
રેડી?
વિશાલભાઈ જોડે ચોપડા નામ નોંધાઈ લેવા છે, પણ બાધા વિશાલ ફોન કરી દો.
ચાલુ કર. હવે ચાલુ કર. 5 કિલો દોણા નાખીને પછી ચાલુ કરજે. ભાઈ અવાજ નહીં, આગળ બોલો. કમા કુલર કહી દે. બોલો. ધણી દારૂ પીવે છે. કેટલા છોકરા છે? ગોમ જીવ ઉપેરા. બે અગરબત્તી ચાલુ કરી ઊંઘ્યા હોય ત્યારે એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર પહોંચે.
હું વિશાલભાઈ કહું ફોટા લેવા લાગજો.
મર્ડર કેસમાં જ્યાં છે, ખૂન કર્યું છે, ખૂન.
રીતિ રિવાજ કોઈ નહીં, એકાદો હાર લાવજો ત્યારે ઘણો બીજો તમારે તો તમે તમારે ફોન આવશે તમને ક્યાં છે જેવું છે
બંધ કરી દો. સભાવાળું મારો ઈશ્વર કે છે, તારા દિયર જેઠને 3 ભાઈઓનો પરિવાર,
તો કહી દે.
એમાંથી 2 જેલમાં છે, એક ઘર છે એ રહ્યો દારૂ પીવે છે ભાઈ. અને બરોબર તું કીધા વગર હું આવી હોય, તણીને પૂછ્યું નહીં કે હું દઉં છું, તું કીધા વગર ડાયરેક્ટ બારોબાર આવી છે. આવું હું શીર ભવાની બત્રીસી માતા કહું છું, ધણીને પૂછ્યું જ નહીં, પૂછ્યું જ નહીં. બે તારા દિયર જેઠ જેલમાં છે, બે દિયોર તારા જેલમાં છે, ખૂન કર્યું છે અને સાબરમતીમાં પડ્યા પડ્યા હળે છે. હું શેન ભવાની બત્રીસી ઝાપડી કહું છું. શેનું મર્ડર કર્યું? કેટલા વર્ષથી જેલમાં છે? શેના કેસમાં જેલા છો? બરાબર. જતારો ધણી હું જોવું અને લેપો ફેરવતી માથે અને બે અગરબત્તી મારા જીવની ચાલુ કરીને દારૂ પીને ઉલટી કરીને બહાર ના ઘટી નો ખોટું મારું નામ ઝાપડી નહીં. જા આશીર્વાદ. બોલ ભાઈ. વહી આવે છે, ખેંચ આવે છે, છે ગોમના મોટપ સેવા છો ઠાકોર. સભાવાળું મારો ભગવાન કે છે અને વેળાએ શીન ભવાની બત્રીસી માતા કોસુભાઈ મેલડી ઝોપડી ચોર્યાસી ખાતું જોગણી ચો. બોલો એ ઘટા આ બધા ફૂલ લઈ લે, મત નાખી. બોલો જોગણી ચો પૂજો અને જોગણીનો ભોગ ધૂણવા છે ના આવે માતા. હે એ સભાવાળું તારા ઘરમાં જ ભૂવો છે લે, તારા ઘરમાં જ ધૂણે છે. હું માતા કહું છું. બોલો કોણ ધૂણે છે? તારા કાકા જ ધૂણે છે. પણ આ વખો મટતો નથી. દુનિયાના ભુવા પર ફરી આવ્યો છે, જગતના ભુવે ભુવે જઈ આવ્યો, પણ દુઃખ મટતું ના. પણ આજથી કહું ખેંચ બંધ થઈ જાય તો જેવ કે તાર કરવું બરોબર. ત્રણ ડોહાનો પરિવાર ખોળું પેલો તો ત્રણ ડોહાનો પરિવાર ચો હે ન ખોડ્યું ઘર ચો બે ડોશિયું છે ને હે ભાઈ તો આજથી ખેંચ બંધ થઈ જાય તો એક ઝાપડી બહારની અને ખોળમી સદી ઘરની, આ બેનું તાર કરવું. અને આજથી ખેંચ ના આવે ને 3 મહિના શાંતિ રહીને કમ્પ્લીટ દવા ગોળી બંધ થઈ જાય તો જેવ કે તાર કરવું. બાકી એક ઝાપડી છે એ વખાવાળાની છે, હોમે ઘરનો ડખો છે, ઝઘડો થયેલો છે, એની મીચેલી ઝાપડી છે. અને એક જે માતા છે એ હોળમી સધી છે, તારા ઘરની છે, એ દેવ કે તાર કરવું. જાતિ ખેંચ બંધ ધીરે ધીરે ઓછી કરે રહેવાનું, બાકી બંધ થઈ જાય. દવા લેતા ચાલુ રહેશે ને ખેંચ. બોલ ભાઈ ચો આગળ જય ભગવાન. શેનો ધંધો કરો? ગેરેજ કરવી છે, કરજો. આશીર્વાદ. પૂછવું પૂછ્યું નહીં. હા, શું કીધું તું? ચહેર ગોગો પૂજો છો? ચહેરનો દીવો કરો, ચરના કરવા માંડ્યા તો વર્ષોથી ચેહરનો દીવો કરો છો અને તમને કીધું કે ચેહર ગોગો છે તો ચેહરનું ઠેકાણું ચર પાડશો. ડોશીના કોઠાની માતા છે આર્યા ચેહર, ડોશીના પલે આયેલી ચેહર છે. હવે ચેહર થાચી છે કે આ મારા બેહાડશે ચરે મને કેટલા દાડા અધર દીવો લેજો. ચેતર મહિનાની ટાઈમ લ્યો કે મારી તારી થાપણા જોઈ, તારું ઠેકાણું પડે તો ઢોરા પરિવારે ખેતરમાં ધંધામાં બધા મજા થઈ જાય. એનું ઠેકાણું પાડશો તો તમારા ઠેકાણા થાય, નગર કાઠા છે. વચ્ચે મટીજી પર પૂછવું જ હોય ને કે મારી હવે શું કરવાનું? હા હા, શેનું શું થાય છે? મટી જાય. હવે તમે માતા બે હાડવાનું ઠેકાણું પાડો. પેલા તો કઈ જો કે મારી ચેતર મહિને તારું મુહૂર્ત કરી, મંદિરનું મુહૂર્ત કરી મંદિર ચડીને તૈયાર કરો, પાછા કોમ ધારો તમારું. બોલો. મજા મજા મજા. જેટલું કમાવો એક ટકો ખાલી ઘટજો સાહેબ. લાખ કમાવો તો 1000 રૂપિયા મૂકી જવાના સાહેબ ધરમ ખાતર. ભલે ને કરતો, કોઈ ચિંતા નહીં, મજા રહે. જા, ઊંધું નોખશે હમું આવશે. વાહ, રેડી. બોલો, શેનો ધંધો છે? ભલે, હવે વિશાલ બેઠો છે. ઘરમાં કંકાસ રહેશે ને ધંધાનું ઠેકાણું નહીં.